સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરના બાહોશ અધિકારીને કોઈ છેતરી જાય તે કોઈની તાકાત નથી. એસએમએસને છેતરવા તેમનો હેડ કોન્સ્ટેબલ પેતરો રચ્યો તે પણ ભારે પડ્યો. હેડ કોન્સ્ટેબલ પોતે ગુનેગાર સાબિત થયા. આવા પૈસા કમાવાની લાલચ ન રાખતા સામે અધિકારી કોણ છે ખબર છે? તે મોનિટરિંગ સેલના બાહોશ અધિકારી ભલભલાની પેન્ટ ઢીલી થઈ જાય તેવી વાત કરીએ તો 19/7/2025ના રોજ જાણકારી મળેલ કે મોબાઈલ નંબર 91458 91592 વાળો ડ્રાઈવર એક gas capsule container registration number NL 01 Q 9579માં ગેરકાયદેસર આઈએમએફએલ જથ્થો ભરી નીકળેલ છે ને તે કન્ટેનરને ભરૂચ વડોદરા હાઈવે પર પોલીસ દ્વારા પકડી કાયદેસરની કાર્યવાહી નહીં કરવા અંગે રૂપિયા 15 લાખની માંગણી કરેલ, જે સંબંધે ખરાઈ કરતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્યને મળેલ માહિતી આધારે તારીખ 19/7/2025ના રોજ સાંપા ગામ, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા ગ્રામ્યથી આઈસર નંબર NL 1 Q 9579માંથી ગેરકાયદેસર આઈએમએફએલ બોટલ નંગ 20,340, કિંમત રૂપિયા 1,73,53,488 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,88,69,488નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ આરોપી ફગલુરામ ઉમારામ જાટ, રહે કકરાલા, તાલુકો શેડવા, જિલ્લો બારમેર તથા વોન્ટેડ આરોપીઓ એક અનિલ જગદીશ પ્રસાદ, રહે ફતેપુર, જિલ્લો શિકર, રાજસ્થાન, બીજો મનીષ ભાઈજી, રહે અજમેર, રાજસ્થાન તથા વિદેશી દારૂનો જથ્થો મંગાવનાર ઈસમ વગેરે વિરુદ્ધ કરજણ પોલીસ સ્ટેશન પ્રોહી ગુર નંબર 11692525 1100 2025, પ્રોહી કલમ 65 AE 81 83 98 2 મુજબ ગુનો તારીખ 20/7/2025ના રોજ દાખલ કરાવેલ છે. ત્યારબાદ સ્ટેટ મોનિટરિંગ સેલને વધુ જાણકારી મળેલ. ઉપરોક્ત આઈસર નંબર NL 01 Q 9579માં ગેરકાયદેસર આઈએમએફએલ જથ્થો ભરી આવતા દરમિયાન ભરૂચ ખાતે તેને રોકી કાયદેસરની કાર્યવાહી નહીં કરવા અંગે રૂપિયા 15 લાખની માંગણી કરી રૂપિયા 15 લાખ રોકડા રાહુલભાઈ, મોબાઈલ નંબર 89053 51040ના નામે ગાંધીનગર ખાતે આંગળીયું કરાવેલ હોવાનું ને રૂપિયા 10ની નોટ જેનો નંબર 06 D 402778 વાળું ટોકન લઈને આવનાર વ્યક્તિને આંગળીઓ આપવાનું જણાવેલ છે. વધુમાં ઉપરોક્ત વિગતે આઈસરમાં ગેરકાયદેસર આઈએમએફએલ જથ્થો ભરી મોકલાર અનિલ ઉર્ફે પાંડ્યા જગદીશ પ્રસાદ જાટ, રહે સિક્કર, રાજસ્થાન દ્વારા તે દિવસે ઉપરોક્ત જણાવ્યા મુજબ રૂપિયા 15 લાખનું આંગળીયું ગાંધીનગર ખાતે મોકલેલ હોવાનું અને તે પૈકી રૂપિયા 5 લાખ મોબાઈલ નંબર 9824910853 વાળો હાર્દિક નામનો માણસ તે જ દિવસે ગાંધીનગર ખાતેથી આંગળીયા પેઢીમાંથી લઈ ગયેલ હોવાનું, જ્યારે રૂપિયા 10 લાખનું તેણે તે જ દિવસે ગાંધીનગરથી જુનાગઢ એમજી રોડ ઉપર રાકેશ, મોબાઈલ નંબર 8780470234 વાળા ઈસમને આંગળીયું કરેલ હોવાનું, જે રોકડા રૂપિયા 10 લાખનું આંગળીયું સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત રાજ્ય ગાંધીનગર ખાતે ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સાજણ વીરાભાઈ, બક નંબર 290, મૂળ મહેકમ દેવભૂમિ દ્વારકાના કહેવાથી રોકી નામનો વ્યક્તિ લઈ ગયેલ હોવાનું જણાવેલ, જે અન્વયે મુકાયેલ નોંધ અન્વયે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા મજકૂર પોલીસ કર્મચારી હેડ કોન્સ્ટેબલ સાજણ વીરાભાઈ વસારા બક નંબર 290ને તાત્કાલિક અસરથી સ્ટેટ મોનિટરિંગ સેલની એટેચ ફરજમાંથી મૂળ મહેકમ દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાતે પરત કરી ફરજ મોકૂફી હેઠળ મૂકવામાં આવેલ છે. જ્યારે ઉપરોક્ત બાબતની ઇન્કવાયરી તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવેલ છે. તેમની ભૂમિકા સ્પષ્ટ થતાં તેમના વતનથી સ્ટેટ મોનિટરિંગ સેલ પકડીને લાવેલ મજકૂર પોલીસ કર્મચારી હેડ કોન્સ્ટેબલ સાજણ વીરાભાઈ બક નંબર 290ની ઉપર પણ ગુજસીટોકનો ગુનો દાખલ થયેલ. કુલ 5 વોઇસ રેકોર્ડિંગ મળી આવેલ છે. આરોપીઓ સાથે વાતચીત થઈ હતી તે જણાઈ આવેલ. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.